નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. GCCI દ્વારા MSMEs ને ઉપલબ્ધ સબસિડી અને વિવિધ પ્રોત્સાહનના વિષય પર સેમિનારનું આયોજન કરાયું. GCCI MSME task ફોર્સે તારીખ 27મી નવેમ્બર 2025ના રોજ MSMEs એકમોને ઉપલબ્ધ વિવિધ સબસિડી અને પ્રોત્સાહનો વિષય પર એક સેમિનારનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે CA Shri Dinesh Shah, founder partner, મે દિનેશ જે શાહ એન્ડ એસોસિએટ્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા GCCI પ્રમુખ શ્રી સંદીપ એન્જિનિયરે GCCI MSME task ફોર્સને મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવા બદલ અભિનંદન આપ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે માનનીય પ્રધાનમંત્રી શ્રીની વિકસિત ભારત 2047 વિઝનને સાકાર કરવામાં MSMEsના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. તેઓએ દેશમાં રોજગાર સર્જન, ઉત્પાદન, GDP અને નિકાસમાં મદદરૂપ થવા બાબતે MSMEsના યોગદાનની પ્રશંસા કરી હતી. તેઓએ MSMEsને સમર્થન અને માર્ગદર્શન પૂરું પાડવા માટે GCCIની પ્રતિબદ્ધતા વિશે ખાસ વાત કરી હતી. તેઓએ GCCI દ્વારા MSME એકમોને વ્યક્તિગત માર્ગદર્શન પૂરું પાડવા સ્થાપિત કરેલ MSME હેલ્પડેસ્કનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે MSMEsના લાભ માટે સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ જેવી કે રેમ્પ, ચેમ્પિયન વગેરેનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે ગુજરાત સરકારની MSME માટે આત્મનિર્ભર ગુજરાત યોજના વિશે પણ વાત કરી હતી. તેમજ સેમિનારને સંબોધવા ઉપસ્થિત રહેવા માટે CA Shri Dineshbhai શાહનો આભાર માન્યો હતો. GCCIના વાઇસ પ્રેસિડેન્ટ અપૂર્વ શાહ સત્ર દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. થીમ સંબોધન કરતા GCCI MSME task ફોર્સના ચેરમેન શ્રી શૈલેષભાઈ પટેલે MSMEsને સશક્ત બનાવવા અને સુવિધા આપવા માટે શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરવાની તેઓના ટાસ્ક ફોર્સની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે બોલતા CA Shri Dinesh શાહે MSME માટે ઉપલબ્ધ સબસિડી તકો, કેન્દ્ર સરકારની વિવિધ સબસિડી યોજનાઓ, ગુજરાત રાજ્ય ક્ષેત્રે વિશિષ્ટ પ્રોત્સાહનો વગેરે જેવા પાસાઓને તેઓના વક્તવ્યમાં સમાવેશ કર્યો હતો. આ પ્રસંગે શ્રી TK Solanki, Assistant Director, MSME Development અને ફેસિલિટેશન ઓફિસ, અમદાવાદે વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર MSME એકમોને સહાયભૂત થવા તેમજ વિવિધ સબસિડી અને પ્રોત્સાહન દ્વારા નાણાકીય મદદ પૂરી પાડવા કૃતનિશ્ચય છે, જે અંગે તેઓએ વિવિધ યોજનાઓ પર પ્રકાશ પાડ્યો હતો.